મિત્રો હવે આપણે ઝાડ ખાલી થઈ ગયું ને ભાઈ, એમ કહેવાય ને તો હુકા ઝાડ આપણા પડી ગયા છે, પાણી વહી ગયું ને. જોવા ભાઈ મિત્રો, આ બીજી વસ્તુ છે આપણી સાખડી, ઈ નાની એમ થયો મારા વાલા. વાહ ભાઈ ભાઈ. મિત્રો આપણે નીકળ્યું છે કોકરું, ઈ ત્યાં જો આને કહેવાય કોકરું કહેવાય મારા વાલા. પછી ઢાંગર એમ કાંઈ વર્તાતું નથી પાછું, લાગે તો કોકરું આપણને જોઈએ એમાં શું છે તમે ગમે. તો મિત્રો આપણે ફાઇનલી ભાવા દાદાના ઝાડમાં આપણે કસલો જોવા મળી ગયો. આમ જો આ એ અઢીસો ગ્રામનો કસલો છે હો. જુઓ કેમ પણ જો આગળ કાઢે ને એટલે હું તમને બતાવું, ત્યાં સુધી તમે જોયા કરો લાઈવ. તો હાલ યુટ્યુબ ફેમિલી કેમ છે, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો જય માતાજી. તો મિત્રો આજે આપણે જવાનું છે દરિયામાં ઈટી ઝાડ જોવા. મારા વાલા એમ કહેવાય ને તો મારા પપ્પા એકલા મૂક્યા હતા ઝાડ, ઈટી કાંઠે મૂકેલા છે. હવે જઈને આપણે છે ને ખાલી જોવાના જ રહે. જો પાણી ખાલી હોય ને તો આપણે જોવા ઉતરી જ જવાનું છે ને વિડીયો એન્ડ સુધી બના રહે. ત્રણ ઝાડ મૂકેલા છે, ત્રણ મૂકાઈ કી કી મૂકેલા છે ને એ બહુ મને ખબર નથી, કારણ કે મારા પપ્પા એકલા ગયા હતા દિવસે અને આપણે ભાઈ કામે જવાનું હોય ને પાછું. અને મિત્રો તમે પહેલાં જે કોઈ સપોર્ટ નથી કરતા, મારા વાલા સપોર્ટ કરો. અને હાલો હવે છે ને દરિયામાં જઈને પાછા મળીએ તમને કે ત્રણ ઝાડમાં કેટલું શાક પડે છે. તો વિડીયોમાં હાલો તો બના રહે. તો ઝાડમાં હજી એક કલાક વહી જાય એમ છે, એટલું પાણી છે. એટલે અમે છે ને ભાઈ મારા પપ્પા અમે ભાવેશભાઈ કાકો દીકરો ના બેઠો ને હું અહીંયા એકલો બેઠો મિત્રો. તો હવે હેને વાર લાગશે એટલે હેને મેં કીધું ઘડીક, મેં કીધું વાર લાગશે તમને કીધું ને મિત્રો એ વાર લાગશે તો એ વાટ જોવો, એ અમારે કલાક વહી જાય, કલાક બેસી હાલો. તો હવે હેને તો મિત્રો હવે આપણે ઝાડ ખાલી થઈ ગયું ને ભાઈ, એમ કહેવાય ને તો હુકા ઝાડ આપણા પડી ગયા છે, પાણી વહી ગયું ને. જોવો ભાઈ પહેલાં ટોટરું આવી ગયું છે મારા વાલા, તમે જોઈ શકો છો. તો મિત્રો એક સાખડી હતી, જોવા
બે વહી ગઈ. તમારો કલડા શાકડી
જો ભાઈ આંગળે છોટી ગઈ મારા પપ્પાના, આમ જો વહી જા હું હેઠે હતી અમે.
દોઢ ઉપર લે ચાલુ.
જો ભાઈ આમ કેવી હેઠે થોડી જતી હતી પાણી અરની હેઠેથી મારા પપ્પાએ હાથ મારીને ઉપાડી જ લીધી સીધી, થોડા જ આવવા દઈ મારા વાલા. જો તો મારા વાલા આમાં કેટલું ઝાડ ફાડવું પડે ખબર છે એમ. જો નાની એમથી સાખડીમાં પણ કામ વધી દેવું છે. જો મિત્રો એક હારે બબ્બે વસ્તુ હો મારા વાલા, આને કહેવાય ટોંટરું. આમ જો બીજું વસ્તુ છે સાખડી, જો તમે નીચે જોઈ શકો છો, નીચે છે એ સાખડી. અને અહીંયા પડ્યું ટોંટરું મારા વાલા. વાહ ભાઈ, હાલો ભાઈ ટોંટરું નીકળી. મિત્રો આ બીજી વસ્તુ છે આપણી સાખડી, ઈ નાની એમ થયો મારા વાલા. વાહ ભાઈ ભાઈ. હાલો મિત્રો હવે આને કાઢી નાખી, કારણ કે લાગી જાય વાર કે જોવો વિડીયો તમે જોતા રહો. હાલો જોઈ નાખી. વાહ ભાઈ વાહ. જો લીંગુ તમને બતાવતો, પાણી મૂકી દીધું મારા. ને એક તરફ મારા પપ્પા કાઢી રહ્યા છે સાંકડીને.
જો થોડી મોટી છે ભાઈ. મિત્રો આપણે નીકળ્યું છે કોકરું, ઈ ત્યાં જો આને કહેવાય કોકરું કહેવાય મારા વા. પછી ઢાંગર એમ કાંઈ વર્તાતું નથી પાછું લાગે તો કોકરું આપણને જોઈએ. એમાં શું છે તમે કમેન્ટ કરો, આ તમારી રાય જાણીએ શું છે. હાલો જલ્દી કમેન્ટ કરો મારા વાલા. હાલો ઉતાવળ રાખો મને. જુઓ ભાઈ મસ્તીનું પીડ્યું હો પણ મારા વાલા આમ જો. વાહ ભાઈ વાહ, હું ચાલો કમેન્ટ કરો જલ્દી. આવી ગયા આપણા મેન ઝાડમાં. જો ભાઈ મારા પપ્પા કહે કે મોટો જબર નીકળી જાય શિયાળો કા ઢાંગર પડી જાય હું તો તો મજા આવી જાય એમ ભાઈ. હવે ભાઈ વાહ, આપણું મેન ઝાડ કહેવાય ને મારા વાલા. આમાં તો કાંઈક હોવું છે, નકર હોય તો પડી જાય, નકર પાછું કાંઈ ન પડે. હું ઝાડ ફેલાઈ ગયેલી વાત કરીને તો આમ કેટલું બધું ફેલાઈ ગયેલું જો. અને હાલો ભાઈ ધીમે ધીમે જોતા જઈએ છીએ મારા વાલા. ત્રણ ઝાડ આખરે એમને પૂરા થઈ જાય. બોલો ઝાડની વાત કરીને તો ભાઈ પૂરા થતા વાર ન હોય, ભારે ન લાગે. જો ભાઈ તો મિત્રો હવે આપણે ત્રણે ત્રણ ઝાડ તો જોઈને ખાશે હું મારા વાલા. ત્રણે ત્રણ આમાં પાછું કંટ્રોલ લઈને થતું પડાય છે પાછા એવા મારા વાલા બધા ખાબુચા છે. અને મિત્રો હવે છે ને હવે આપણે જવાનું છે ભાવા દાદાના ઝાડ જોવા. જો ભાઈ એ ભાવા દાદાના ઝાડમાં કંઈક પડશે ને તો આપણે બતાડશું. તો હાલો બન્યારો ભા ભાવા દાદાના ઝાડ જોવા જઈએ છે. હાલો ભાઈ તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ ભાવાભાઈના ઝાડ જોવા. હું મારા વાલા જો ભાઈ ભાવાભાઈનું ઝાડ પાછું રેશમનું છે હો ભાઈ. જો ભાઈ જોઈ રહ્યા છે અહીંયા. મારા પપ્પા પાસે ઊભા ઊભા પતિ કરી રામ. હા વાહ ભાઈ ભાઈ ફાડી નાખ્યું ઝાડ એમ કે, પણ ફાટે નહીં ને મારા વાલા, રેશમનું કહેવાય, જોરદાર ઝાડ કહેવાય. જો ઠેઠ હમે હોય તો મારા પપ્પા પતિ કરી રહ્યા ના. હાલો તો જોઈ નાખી કંઈક પડે ને તો બતાવું તમને. મિત્રો આપણને મળ્યો એક નાનો આમ તો ચેળવું હોય આમ જો પાછું નાનું અમથું નીકળ્યો મારા વાલા. જો વાહ ભાઈ વાહ,
પાછું જવું છે વિનાકા, વિનાકા કેટલું જવું, પાછું જવું છે.
હવે તો વાહ એ એના લોહી જો ભાઈ મારા વાલાની આને કહેવાય શેળવું એવું કવડું છે મોટું છે પણ મારા વાલા નીકળ્યું ને નીકળે હો. આપણે ઝાડમાં શાક તો પડે જ તી. તો મિત્રો આપણે ફાઇનલી ભાવા દાદાના ઝાડમાં આપણે કસલો જોવા મળી ગયો. આમ જો આ એ અઢીસો ગ્રામનો કસલો છે હો. જુઓ કેમ પણ જો આગળ કાઢે ને એટલે હું તમને બતાવું, ત્યાં સુધી તમે જોયા કરો લાઈવમાં. જો આ ભાઈ ભાઈ એના લીંગા તો જુઓ ખાલી છે ને. પણ કમેન્ટ કરો હાલો જલ્દી, કોઈ કોઈ અવડા કસલા ખાધેલા છે. જો ભાઈ લીંગવીને ભાંગતું બોલો. મિત્રો આ કસલો છે ને વયો ગયો તો હું હા સ્વામી દાળ મૂકીને વયો ગયા ને પાછો હલવાઈ ગયો, કામ થઈ ગયું. જો ભાઈ વાહ મજા આવી ગયો મારા વાલા. જો એમાં વાંધો નહીં, બોલો તમ તારે.
છૂટો જ પડ્યો આમ જોવા હેઠેથી એમ.
એવું છે મિત્રો, છૂટો હતો કસલો વયો હતા નીચે. હું છે અહીંયા પગે.
હું લીંબુ ભાંગી નાખ્યું પણ ક્યાં રહે મોળો છે આ કેટલી છે
મિત્રો, ભાવા દાદાના ઝાડમાં પહેલી વાર અઢીસો ગ્રામનો કસલો પડ્યો. જો ખાલી ઝાડ જુઓ કેવા છે, પડે તેને ક્યાં જાય. જો ભાઈ લીંગુ કવડી ગયું તો પાછું જો જો ભાંગતી નહીં.
કરડી નો દે તો સોટી દઈ બધું કવી નાખા હું તો સોટી ગયું મૂકે
જો જો ભાઈ આ કસલાનું લીંગુ કવડી ગયું તો મૂકે નહીં એમ કે જો પાછું લીંગુ જો.
એટલું ઝાડ કાપી નાખ્યું.
તો ભાઈ ફાઇનલી કસલાનું ડેકોરેશન ચાલુ થઈ ગયું. જો કેમ પણ મસ્તી નો હે ને. વાહ ભાઈ વાહ, જો વાહ ભાઈ હાલો ભાઈ નીકળી ગયો મારા વાલા. આમ જો વાહ દાદા, આમ ખાલી ટાંટિયા પકડીને આમ આમ. તો મિત્રો હવે હે ને આપણે બધા ઝાડ જોઈ નાખ્યા છે ને ભાવા દાદાના બે ઝાડ જોઈએ. ભાઈ મારે ભાવા દાદા નથી થતા, પણ હું ભાવા દાદા કહું મારે થાય ભાવા ભાઈ, એટલે હે ને બધા ભાવા દાદા ભાવા દાદા મારે બધા કહે ને એટલે ભાવા દાદા કહે હું સાપ પડી ગયા. બધા નામ કેમ સાપ પડી ગયા એની ગોળે. અને મિત્રો થોડીક મજા બગડી ગયેલી છે, ગળું હે ને હાવ બેહી ગયું ને દુખાવો થઈ ગયું બધું. અને મિત્રો આપણે વાત કરીને તો ઘણું બધું શાક આપણે પડ્યું છે ને ભાવા દાદાનું ઓલામાં કસલો પીડ્યો છે, તમે જોયો હશે વિડીયોમાં. મિત્રો આપણે ઝાડ હે ને આપણા ઝાડમાં હમણાં કાંઈ શાક નથી પડતું મારા વાલા, બે ત્રણ વસ્તુ જ પડ્યું, તમે વિડીયોમાં એ જોયું છે. મિત્રો તમને આ વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ કરજો. અને જો મિત્રો તમે પહેલાં જે કોઈ સપોર્ટ નથી કરતા, મિત્રો સપોર્ટ કરો મારા વાલા. તમે સપોર્ટ નહીં કરતા ને એમાં વિડીયો બનાવવાનું કાંઈ આમ મજા નહીં આવતી મિત્રો. આમ થોડાક સપોર્ટ કરો અને તમારા ભાઈબંધોને શેર કરો. તો મિત્રો હવે છે ને આ વિડીયો આપણો અહીંયા પૂરો થાય છે. અને મિત્રો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો. જો આપણી ચેનલ ઉપર નવા આવીએ ને તો એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળીશું આપણે નવા વ્લોગ સાથે. તો સુધી બધાને બાય બાય, જય માતાજી.